રામ રામ સીતારામ. માંડવી આપણી એક મહિનો અને આઠ દીની થઈ ગઈ અને ખોડી જોરદાર થઈ ગયું, મોટું મોટું ખડ થઈ ગયું.
આ ઓલી ખરેખર માંડવી જેવા પાંદડા વાળું હે ને, પેલી ફેર નેદમાં રેગું હોય ને એ મોટું મોટું થઈ ગયું ને આ દેહી ખાતરમાં આવ્યું બિયારણ.
અને ખરેખર માંડવી પણ જો એક નંબર હે. અવાર લેઝર લેવલ જો આ બાજુ નેદવાનું હાલે, કાપા ઈવા ને ઈવા ભરાઈ જાય. માંડવીમાં આ બીજી વખત નેદવાનું હાલે તો એ ખડ ઠાવકું, કારણ કે દેહી ખાતર આપણે ઘણું બધું નાખ્યું એટલે નેદ થાય. અને જો આ રહ્યો નેદ, આમાં હારામાં હારો, આ બાજુ તો વધારે નેદ છે, પણ વાંધો નહીં આવે, આ બાજુ જ નેદ છે, ઓલી બાજુ બહુ ઓછો છે કે નહીં?
ઓલી બાજુ ઓછો હોય ને આમાં એટલા વધારે હે ને પાછું દેહી ખાતરમાં આવ્યો વધારે. નકર આ બિયારણ આપણે આપા પીરા ફૂલ આવે, આ પીરા ફૂલ વાળું આપણી નહોતું આમાં કોઈ દી ખડથી, આ પહેલી વખત.
અને ખરેખર આપણી વાડી લેઝર લેવલ કર્યા પછી જો આ વાડીનો નજારો અટાણે માંડવીનો, આ તમે જોવો હગો, ખરેખર એક નંબર માંડવી છે. અવાર દોઢ દોઢ ખાંડી માંડવી ઉતારવી, દોઢ ખાંડી એટલી ખબર તો હે ને, ત્રીસ મણ વીઘે ત્રીસ મણ અવાર ધુબાકો મારવાનો હોય આપણી વાડીમાં, કારણ કે આપણી ખરસી ઘણો બધો કર્યો.
હવે બહુ કરે, પાટલા ભાટકવા માંડ્યા, જ્યાં અડવા માંડી
માંડવી આપણી
આ પાટલા ભાટકવા માંડ્યા, જ્યાં અડે ગઈ એમ માંડી.
એની વધ અટકાવવી પડી, નકર આમાં પાછું હજે તો સુમાહાની શરૂઆત છે, આપણી માંડવી ઓરવેલ છે એટલે હકીકતથી વધ અટકાવવાની પણ દવા મારવી પડે. ત્રણ ફેરે હાથી હાંક્યું વાડીમાં, ત્રણ ફેરે હાથી હાંક્યું.
અને મેં જોતા જોતા વરે આજ સવારમાં હરવડું કેવું આવ્યું એકદમ, ને વરે પાછું પાણી જેવા ગણ કરે ગયું. એટલે એક કલાક તો બેસવું પડ્યું હતું, નેદાણું નહીં, દોઢ કલાક તો.
માણસોને જરાક પોરો તો જોઈએ ને,
અને માણસો જડતાય ને નેદ બહુ થયા માણસને અવાર નેદવામાં જરાક ઓછા માણસો હે. અને
સો જણા હે, પણ આજ હજે બીજો જ દી હે, કાલે ત્રીજો દી, કાલે લગભગ થોડું ઘણું રીએ કે ન રીએ આપણા એવડા નંબરની અંદર, કારણ કે જે વાં ખડ હે તો હાવ અમુક જગ્યાએ જતું, બાકી આ બાજુ આપણે બહુ ખડ નથી, કારણ કે લેઝર લેવલ કર્યા પછી વાડીમાં ખડનું પ્રમાણ બહુ ઓછું છે.
અને આજનું વેધર ખરેખર બહુ જોરદાર છે. એમ થાય કે વરસાદ રેડે રેડે આવે કારક કારક. અટાણે જે આમાં પૈસા ચડાવ્યા, કારણ કે જ્યાં માંડ માંડવીમાં પાંદડામાં પાણી છે હજી, એટલે હજી એમાં ભેજનું પ્રમાણ સારું છે જમીનમાં, અને વરસાદ પાછો આવી જાય હવે એક બે દીમાં એવું લાગે.
આમાં ઈર બહુ હતી વરસાદ પેલા, આ પાંદડા બાટે ગઈ ભાઈ, એવું કો ઈરની દવા મારી દેલો.
માંડવીનું વાવેતર પહેલી તારીખે કર્યું હતું, કઈ છઠ્ઠા મહિનાની પહેલી તારીખ કે નહીં,
પહેલી તારીખે કર્યું હતું, એક મહિનો અને અઠવાડિયું થયું, એક આઠ દી.
એક મહિનો અને આઠ દી થયા જો આપણી આ માંડવીની, એક મહિનો ને આઠ દી. જો આ છે આપણું ખેતર આખું ત્રણસો સાઠ ડિગ્રી બતાડું ચારે બાજુ. જો એક વખત દવા છંટકાવ કર્યો અને ખરેખર માંડવી ચારે બાજુ જોરદાર, કાંઈ નબળું નથી.
આમાં જો ખીલાય બેહવા માંડ્યા.
અને
ખીલા કેવાય, હુયા કેવાય, કામ કઈ ખીલા કેવાય, હુયા કેવાય.
જો
આપણે આમાં હે ને હુયાથી ખીલા મોટા જાડા જાડા ખીલા બેહે.
અવાર આપણી માંડવીમાંથી મોટે ભાગી ખર્ચો ઉપાડે લેવો, કાં તારું કહેવાનું હે? લેઝર લેવલ કર્યું, એમાં પૈસા નાખ્યા આપણી જો આ જમીનની અંદર, એમાં અવારના વરસમાં માંડવીમાંથી ખર્ચ ઉપાડ લેવો જોઈએ કે નહીં?
હરખી માંડવી થાય તો ઉપડે જ જાય ને એક વરસમાં તો. એક જ માંડવીમાં પાછો બીજું બે મહિમાં પાછી વધારવી જોઈએ તો કંઈક વધે પાછું વાહે બધે જાય, પણ માખી ઉતરવી જોઈએ.
પણ તમને એવું નથી લાગતું કે આમાંથી દોઢ ખાંડી માંડવી થાય? દોઢ ખાંડી એટલે ત્રીસ મણ જેવું, કારણ કે માંડવીની અટાણે ખરેખર જોતા એવું લાગે કે ત્રીસ મણ તો ઓછામાં ઓછી વીઘે થવી જ જોઈએ દોઢ ખાંડી.
બાવી કે ઉતરે બહુ, એ હા પીછડા સુધી થાય ફાલામાં. આ હે ને પથરાય દેહી માંડવી નથી.
જો અને ખરેખર જીપીએસથી આપણે વાવેતર કર્યું, જીપીએસથી શાહી કર્યા હતા, બાંધણું કર્યું હતું, અને છેલ્લે જીપીએસથી હાથી પણ હાંક્યા જીપીએસ સિસ્ટમથી આખી વાડીની અંદર. અને જીપીએસથી ખરેખર જે મજા છે ને, આ તમે જોવો કે શાહ ગોલી શર્ટ સીધા દોર લીટી, જો બે બાજુ જો.
તારે પાછું હાથી રાખવામાં છોડવો પડે નહીં, નકર જરાક આડા વર ધ્યાન સુકી જાય તો શિયાળ સા લે હરખા તરક હાથ હાથનું સા લેવાઈ જાય, ના તરત ખાલું.
અને આ તમે જોવો, આપણે ઝૂમ કરીને બતાડીએ કે શાહ કેવા સીધા જો. અને આ માણસો આપણી વાડી નેદા નેદામણ આવે. હાંભો છે બવડો ડુંગર, પણ અટાણે ઢકાઈ ગયો, બહુ દેખાતો ને.
ઓલું ખબર જીપીએસ વિના નો હાકે તો એક જણ વાહે ધ્યાન રાખે ને હાથી પકડીને ઊભું જાય ને પછી વરે પાછા છોડવા પડે તો ઊભું રાખ ઊભું રાખ કરે તો પાંસઠ ફૂટ વયું જાય.
એટલે ખરેખર જીપીએસ સિસ્ટમ બહુ સારી છે. શાહ પણ સીધા થાય, વાવેતર આપણું સારું થાય, અને હાથી હાંકવામાં પણ પાછું જીપીએસ સિસ્ટમથી જ હાથી હાલે, એટલે એ મોટો ફાયદો. અને બાકી જો આપણી માંડવી તમે જો,
આગમ ખડ પા પારું આવ્યું એમ.
આમાં ઓછું ખડ છે.
ઓછું
હાર્દિક છે કોણ?
હાર્દિક આવે
અને હાર્દિક ગામમાં બધો કે
ગમ મંગો તો આજ
હમ
દુવારે રામાપીને દુવારે ગઈ હે.
અને ગઈકાલે મહાબીજ હતી, ગામો ગામ બાર પોરા ને મહાબીજની મહાપ્રસાદી ગામો ગામ બહુ એવું મહાબીજનું અહાડી બીજ, મહાબીજ એટલે અહાડી બીજનું મહત્વ ખરેખર બહુ પહેલાં કરતાંય બહુ સારું કે ગામો ગામ એવતા મહાબીજ ઉજવે, એટલે કે અષાઢી બીજ ઉજવે. પહેલાં નકર તોરણિયા ને પરબ ને ત્યાં વધારે માણસનું આકર્ષિત હતું કેન્દ્ર, પણ અટાણે ગામો ગામ એવું
એવું ગામો ગામ થાય તે સારું ને. પછી પેલા માણસ જતા કઈ તોરણિયા ને પરબ ને પ્રોગ્રામ હોય તો ને એમ ગામો ગામ પ્રોગ્રામ હોય તો હો ગામમાં જ પ્રોગ્રામ હોય, ઢુકડો કામકાજ હોય તો પણ હલવું ગામમાં જવું.
પરબ ને મોઢવાડે એવી મહાબીજ ત્યાં પણ ઉજવે. અને આજ સિસલી ગામ અમારા બાજુમાં જ, હિંબરથી બાજુમાં જ સિસલી ગામ, ત્યાં પણ આજ જોરદાર પ્રોગ્રામ છે. રામદાસ ગોંડલિયા અને મેં આગળ ન્યૂઝમાં ઓલામાં જોયું હતું, વોટ્સઅપમાં આવ્યું હતું, બહુ જોરદાર પ્રોગ્રામ છે. એટલે પહેલાં કરતાં એવું બહુ ગામો ગામ, એટલે એવું ખરેખર અને સેટે પલે માણસને જવાનું આરા થઈ જાય, પણ ગામમાં હોય તો માણસ જાય, સો ટકા જાય.
ગામમાં હોય તો બીનું દીકરીને બાઈઓ ને બધા પૂગે હગે ને, બહાર ગામ હોય તો બાઈઓ ને બધાને પીહું કામ હોય ન પૂગે.
આ જો પટ્ટી ખાતીમાં આવી જાય ને રાપમાં આવી જાય તો ન માંડવી પડી ગઈ.
અને આપણી વાડીમાં બરડનો સટો એટલે કે ડુંગર જબરજસ્ત. આ બધી બરડ છે જે ખેતરમાં જ નાખવાની છે. ઓલી બાજુ કારી માટીનો સટો પીડ્યો જ્યાં દર વર્ષે થોડી થોડી નાખવાની ને નવી માટી પડે જાય એટલે માંડવી થાય નહીં, પછી જાય કે નહીં.
દેહી ખાતરમાં ભેરવવી તો લેવા કાં જાવ, અટાણ ધૂળે ને જ જડતી. માંડવી માંડવીમાં ખાતરમાં ધૂળ ભેરવવી ને તાર ટાણે મોરબ કે ધૂળે ન જડે. અને હજી થોડોક ટાઈમ તો જડે, પછી ધૂળે જડવાની ને.
ખરેખર એ વાત સાચી છે કે આવતા સમયમાં એવું માટી બહુ ઓછી જડી છે બરડ આપણે ખાતરમાં ભેરવવા માટે અને ખેતરમાં નાખવા માટે, કારણ કે એવું વાડીએ વાડીએ માણસને ખાડ બેહાડવી પડે કે નહીં?
હો ના ખેતરમાં ખાટ બે હાર કાઢે તો ભલે, કઈ કોક ના ખેતરમાં તો કઈ ન કાઢવા દે.
કોકના ખેતરમાંથી તો ન જ કાઢવા દે ને કોઈ.
અટાણે આજે ત્રાવુમાં વાંધામાં હે થોડી થોડી હે ત્યાં સુધી વાંધો નહીં, બાકી ના એ કઈ પછી તો પૂરી થઈ જાય ના એ કઈ પછી તો કઈ લોંગ ટાઈમ તો હાલવાની નથી કઈ એમ તો ના. એ પણ ટ્રેક્ટર ને ટ્રેક્ટર હાકે.
આપણે એક મહિનો આઠ દી થયા આ માંડવીની અંદર એક જ વખત દવાનો છંટકાવ કર્યો અને અટાણે તો જો કે ઈર બીર કંઈ છે નહીં અને માંડવી એકદમ હેલ્ધી છે. જ્યાં નવા કમરા બધા પરફેક્ટ છે અને ફૂલ ઈવા જઈમે જો.
હવે મેં જોતો જોતો વરહે હતી
અને બગલા જે કામ ઈરું ગોતે કામ એની કિંમત જડીએ નહીં બહુ.
એ બિચારા કઈ ખાતા હોય ને તે વરે ગોતવા આવે.
હમણાં છેલ્લા ત્રણ દી થયા ખેતરો ખેતર ધમ ધકાટ કામ હાલે, નેદવાનું, હાથી, ટ્રેક્ટરું, નીકળ્યા માણસો, આવું બટા સટી બોલે. ત્રણ દી બે ત્રણ દી વરસાદ નહીં આવે એટલે લગભગ માણસ બધા પરવાર જાય કે નહીં મોટે ભેગી.
બહુ ખોડ થયા તો એમ ખોડની દવા મારી દીધી, ઓછા હે એમાં નેદવા માંડ્યા એટલે પરવારે જ જઈ ને.
કામ લે એટલે તો પછી કામ વાર લાગે. તાર તો ખેડૂતો તો કામ ખેતરમાં પરવારે જાય કે એક ખેતરમાં ધ્યાન દેતા હોય, જેની લાગણી હોય ખેતરમાં એને ન ગમે ખડનો છોડવો દેખે તોય.
વાદળા ધીમે ધીમે બંધાય અને એવું લાગે કે બે દીમાં વરસાદનું જોરદાર રીતે આગમન થવું હોય તો થાય, કારણ કે માણસ અટાણે તો ફૂલ કામમાં હે. પણ જો બે દીમાં વરસાદ થઈ જાય બે ચાર દીમાં તો માણસની નેત ખોદી થઈ જાય અને વાતું પૂરી હોય.
વાતાવરણ યાદ બદલે ગયું સવારનું,
વરસાદી સારો આવ્યો હતો ને પણ.
હજી આવે એવી શક્યતા દેખાય. જ્યાં વાળા ડુબાન થઈ ગયા આપણા ધૂળ ને ઢોરા માટે જ્યાં વરસાદ થયો કરે. પછી આ ડુંગરમાં જો, આ ડુંગર ઘા હા જાખો પડે ગયો,
હમ
એ બાજુ વરસાદ હોય એવું દેખાય.
હમ
ખેતરો ખેતર બી માંડવી દેખાય રૂપારી, કલર કેવો બદલે ગયો.
માંડવી થાય તારે જ થાય, કારણ કે આપણે બનાવવાના હે હવાર મકાન. મકાનનું પ્લાન આપણે ચાલુ કરવાનું છે ટૂંક સમયમાં. જોકે સુમાહા પહેલાં ચાલુ કરવું હતું પણ નો સેટિંગ થયું. પણ એ તો આપણે દિવાળી પહેલાં પહેલાં દિવાળીની આસપાસ મકાનનું કામ સ્ટાર્ટ થઈ જાય એટલે માંડવી સારી થઈ જાય જોરદાર. તો તારું કામ કહેવાનું, મકાન પણ જોરદાર હાઈ ક્લાસ કંઈક બને બજેટ ઉપર કે નહીં?
માંડવી તો આ હલામી જ દેખાય અટાણે, હવે લે દેન નીકળી વહેલા ના જે વધતી જાય.